પ્રણામ, જય જિનેન્દ્ર. અમદાવાદના આંગણે એક અનોખો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત ભક્તિ સુરીશ્વરજી મહારાજા, જેઓના આજ્ઞાવર્તી સાધ્વીજી ભગવાન મૈત્રી રત્ના શ્રીજી મહારાજ સાહેબ, કે જેઓ જિનાજ્ઞા યુવા ગ્રુપના પ્રેરિકા છે અને જેમને તેઓશ્રીની પ્રેરણાથી અનેકવિધ શાસનના કાર્યો થઈ રહ્યા છે, જેવા કે જિનાલય શુદ્ધિકરણ, સાધર્મિક ભક્તિ, પોળના દેરાસરોની સાચવણી વગેરે અનેક કાર્યક્રમો તેમના પ્રેરણા દ્વારા થઈ રહેલા છે. એવા સાધ્વીજી ભગવંતની નિશ્રામાં રહીને બહુ જ થોડા સમયની ચારિત્ર્ય જીવનની સાધના કરતા કરતા જ્ઞાનની અપૂર્વ સાધના કરેલ છે એવા બે સાધ્વીજી ભગવાન, સાધ્વીજી શ્રી શાશ્વત રત્ના શ્રીજી તથા સાધ્વીજી શ્રી જ્ઞાન રત્ના શ્રીજી મહારાજ સાહેબ. ખરેખર ચારિત્ર જીવનમાં તો બંને મહારાજ સાહેબની નિશ્રામાં તૈયાર થયેલ છે, પણ સંસારી સ્વરૂપે પણ બંને સગા બહેનો છે. એવા બે બંને બહેનોએ પૂર્વે શતાવધાન અને દ્વિશતાવધાન વગેરે કાર્યક્રમમાં સુચારુ પાસ થયા પછી બહુ જ થોડા સમયની અંદર પંચશતાવધાન કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. જો કે આ એમના જ્ઞાનની આંતર સાધના છે, પણ જીન શાસનને આ સાધનાની ખબર પડે તેમજ એ સાધના તરફ જીન શાસન આગળ વધે. હું રૂપરેખા આપીશ કે પંચા શતાવધાન એટલે શું? ફાઈવ હંડ્રેડ, પાંચસો પાંચસો સભા દ્વારા અવનવા પ્રશ્ન, પહેલીઓ, ગણિત એવી અનેક સ્મરણિકા સભા દ્વારા કહેવામાં આવશે.
અને સાધ્વીજી ભગવાન ઇન્સ્ટન્ટ એને યાદ રાખી અને આપણે જે ક્રમમાં એમને અભ્યાસ આપ્યો હતો એ જ ક્રમમાં સાધ્વીજી ભગવાન તુરત જ એના ઉત્તર રૂપે આપણને એક સ્મરણિકા આપણા સામે પીરસશે અને એ પણ ક્રમબદ્ધ. તે સિવાય પણ તમે કાર્યક્રમમાં અવનવું નિહાળશો કે વચ્ચેથી કોઈએ રેન્ડમલી નંબર આપ્યો કે પછી ઊંધા ક્રમમાં બોલી જવું, આવી અદ્વિતીય સાધના તેઓએ સિદ્ધિ કરેલ છે અને આપણે એના સાક્ષી બનીશું, એનો આપણને આનંદ છે. આપણે આ કાળની અંદર રૂમમાં કે કબાટ ખોલ્યા પછી શા માટે મેં કબાટ ખોલ્યું હતું, શા માટે હું રૂમમાં ગયો તો એટલું ભૂલી જઈએ છીએ. તેવા સમયની અંદર સાધ્વીજી ભગવાન પંચ સતાવધાન કરવા જઈ રહ્યા છે. તો સમય કાઢીને બધાને હું કહું છું તો કે દોડો દોડો દોડો. કારતક સુદ અગિયારસના દિવસે બે અગિયાર બે હજાર પચીસના દિવસે રવિવારનો દિવસ છે અને એ દિવસે સૌ ચીનુભાઈ ચીમનલાલ સભાગૃહ, એચ કે કોમર્સ કેમ્પસની અંદર, આશ્રમ રોડ, બરાબર સવારે સાડા આઠ કલાકે પધારો પધારો પધારો. લગભગ છ કલાકનો આ કાર્યક્રમ રહેશે. હું માનું છું કે જે પણ આ સભાગૃહમાં પધાર્યા હશે એને એમ લાગશે કે મેં મારા જીવનની અમૂલ્ય તક મેળવી, હું ધન્ય બની ગયો. તો સૌ પધારો પધારો પધારો. લગભગ છ કલાકની સ્થિરતા રાખીને પધારજો, ખૂબ આનંદ આવશે. પ્રણામ, જય જિનેન્દ્ર.